જય શ્રી રામ. આજે વાત કરવી છે સામાજિક દ્રષ્ટિ. પ્રસંગ છે ચિત્રકૂટનો. ભગવાન શ્રી રામને મળવા માટે ભરત, શત્રુઘ્ન, ત્રણેય માતા, ગુરુ વશિષ્ઠ અને નગરજનો, મંત્રીઓ સર્વ જાય છે. ભગવાન શ્રી રામને મળવા માટે બધા આવે છે અને તેમના દર્શન માટે બધા ખૂબ ઉત્સાહિત હોય છે. બધા આવ્યા છે એની વાત ત્યાં રહેલા ભીલ ગૃહે ભગવાન શ્રી રામને કહે છે કે અયોધ્યાવાસીઓ આપને મળવા માટે આવ્યા છે. ભગવાન શ્રી રામ બહાર આવે છે અને પોતાના ગુરુ વશિષ્ઠને પગે લાગે છે. તેમની ચરણ રજ પોતાના મસ્તક ઉપર ચડાવે છે. વશિષ્ઠ પણ એકબીજાને મળતા રહે છે અને એકબીજાને ભેટી પડે છે. પેલો ભીલ ગૃહ જે ગુરુ વશિષ્ઠને મળવાની ખૂબ ઈચ્છા હતી, એમને એમ થયું કે લાવને હું પણ વશિષ્ઠ ગુરુને પગે લાગુ અને તેમની જે ચરણ રજ છે એ મારા માથા ઉપર લગાવું. પરંતુ અંદરથી તેમને ચંકોચ થતો હતો કે આટલા મોટા રાજ્યના એ રાજગુરુ, એને હું કઈ રીતે મળી શકું? શું એ મને મળશે? શું મને એ પગે લાગવા દે છે? આ રીતે એ મૂંઝાતો હતો. જાવ કે ન જાવ એવી સ્થિતિ હતી. કદાચ જાવ અને ગુરુનું અપમાન થાય તો? આ વિચારે એક બાજુ જતો હતો. ભગવાન શ્રી રામ તેમને જોઈ ગયા કે આ ભીલ ગૃહને કંઈક કરવું છે, પરંતુ કરી શકતા નથી. ત્યાર પછી તેમની નજર એમણે જોઈ તો તેમની નજર ગુરુ વશિષ્ઠ પર હતી. આથી તે સમજી ગયા. તરત ભગવાન શ્રી રામ પેલા ભીલ ગૃહ પાસે જાય છે અને કહે છે કે ગુરુવર વશિષ્ઠને તારે મળવું છે? ત્યાં તો એકદમ એ ખુશ થઈ જાય છે. ચાલો હું તને મેળવું. એમ કરીને ભગવાન શ્રી રામ તેમને જઈ અને વશિષ્ઠ પાસે લઈ જાય છે અને કહે છે, ગુરુજી, જંગલની અંદર સૌથી મોટી મદદ અમને આ ભીલ ગૃહે કરી છે. મારા ઉત્તમ એ મિત્ર છે. ભલે ભીલ જ્ઞાતિ છે, પરંતુ હંમેશા મારા ઉત્તમ મિત્ર રહ્યા છે. આથી વશિષ્ઠ એ ભીલને પોતાના ગળે વળગાડી દે છે અને એ ભીલ ગૃહની આંખમાં આંસુ આવી જાય છે. વશિષ્ઠ ગુરુના પગે લાગી તેમની ચરણરજ પોતાના માથા ઉપર ચડાવી દે છે. આમ કોઈ પણ પ્રકારની એ જ્ઞાતિને જોયા વગર ગુરુ વશિષ્ઠ સમાજની સમાનતા બતાવી દે છે. ભગવાન શ્રી રામની એ દ્રષ્ટિને કારણે એ સામાજિક સમાનતા હંમેશા ઊભી થઈ હતી અને અયોધ્યાની અંદર સર્વ લોકો એકબીજા સાથે મળી અને રહેતા હતા. આમ ભગવાન શ્રી રામની સામાજિક દ્રષ્ટિ ખૂબ ઉત્તમ હતી. ક્યારેય કોઈને અન્યાય થવા દેવામાં એ માનતા પણ ન હતા. મનથી પણ નહીં અને કર્મથી પણ તે ક્યારેય કોઈને અન્યાય કર્યો ન હતો. આથી જ એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામને આજે પણ લોકો ભાવથી યાદ કરે છે. વંદન છે આવા મહાન પ્રભુ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામને.